બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઈકબાલગઢ ગામના મહેબૂબભાઈ સિંધીનો અકસ્માત થતાં તેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી તેમને આર્થિક રીતે મદદરૂપ થયા સરવરી યુવા ફાઉન્ડેશન અને તેમની સમાજના લોકો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઈકબાલગઢ ગામના મહેબૂબભાઈ સિંધીને માર્ગ અકસ્માત થયેલ હતું. આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી મદદરૂપ થવા માટે જે અપીલ કરવામાં આવી હતી, જેના અનુસંધાને શર્વરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 35,000, મુસ્લિમ બ્લડ સેવા સમિતિ દ્વારા 10,000, ફકીર જમાત ધાનેરા દ્વારા 21,800, સિંધી મુસ્લિમ ફકીર સમાજ દ્વારા 4050 રૂપિયાની મદદ એમ કુલ 70,850 રૂપિયા ફાળો એકઠો કરી આજ રોજ મેડીપોલિસ હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર સાહેબને હોસ્પિટલ ખર્ચ પેટે રકમ જમા કરવામાં આવી હતી. સાથ સહકાર આપનાર તમામ ભાઈઓ તથા બહેનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. માનવતા જ મોટો ધર્મ છે એ ઉદ્દેશને સાબિત કરતા શર્વરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અધ્યક્ષ ગગુશા જે જુનેજા, ઇલિયાસભાઈ ફિઝા, અબ્બાસભાઈ ડોગિયા, ઇકબાલભાઈ માસ્ટર, ઉમરશાહ પાલનપુર, ગફરુભાઈ માસ્ટર, ઇબ્રાહીમભાઈ માસ્ટર, ઉસ્માન શાહ વગદા તથા તમામ સરવરી યુવા સંગઠનના હોદ્દેદારો હોસ્પિટલ જઈ રૂબરૂ અને 35,000નો ચેક આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું.
શુક્રવારે ઇકબાલગઢ ગામ નિવાસી સિંધી મહેબૂબભાઈ વલીભાઈ, જેમનું પાંથાવાડા અકસ્માત થયો હતો અને આ ગોજારા અકસ્માતમાં એમના બંને હાથ ફ્રેક્ચર થયા હતા. હવે આ પેશન્ટની હાલત બહુ નાજુક હતી અને એમને સારવાર માટેનો ખર્ચ માટેના પૈસા પણ નહોતા. તો અમે સમાજમાં આની વાત કરી તો સમાજના અમારા જે વિવિધ ગ્રુપ્સ અને સંગઠનોએ ખૂબ જ સારી એવી અમને મદદ કરેલ છે. અને એમાં સૌથી પહેલા વાત કરીએ તો 4050 રૂપિયા સિંધી મુસ્લિમ ફકીર સમાજે અમને મદદ કરી છે, જે ફૂલના ફૂલની પાંખડી પણ ખૂબ જ ઉપયોગી રકમ છે. ત્યારબાદ વાત કરીએ તો 10,000 રૂપિયાની સહાય કરેલ છે મુસ્લિમ બ્લડ સેવા સમિતિ, જે જકીભાઈ મેમણ, એમને પણ બહુ અમને સારો સપોર્ટ કર્યો છે. ત્યારબાદ 21,800 રૂપિયા ધાનેરા ફકીર સમાજના જે યંગસ્ટર છે અને અમે 2 જ કલાકમાં અમને આ મદદ એમને જે 2 જ કલાકમાં આટલી મોટી રકમ અમને કરી આપી, તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ પેશન્ટ અહીંયા છેલ્લા એક વીકથી એડમિટ છે અને જે બાકીનું જે પેમેન્ટ હતું, જે બાકીની રકમ હતી 35,000 રૂપિયા, એ સર્વરી યુવા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ગગુસા જુણેજા દ્વારા એમના ટ્રસ્ટમાંથી ચેક રૂપે ડોક્ટર સાહેબને પેમેન્ટ કરેલ છે. તો એકંદરે કહેવાની વાત એ છે કે આવા કપરા સમયમાં આવા સમાજના જે વિવિધ ગ્રુપ અને સંગઠનો જે ખરેખર ખૂબ જ મદદરૂપ થઈ અને એમને ખરેખર સમાજ સેવાની સાથે સાથે એક ભાઈચારો બને અને સમાજના બીજા લોકો પણ ખરેખર આવા ઉમદા કાર્યમાં પોતાનું યોગદાન આપે એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ખરેખર હું એના પેશન્ટનો હું માસીનો દીકરો ભાઈ છું, એટલે હું ખરેખર આ એમ કે મારી આંખોમાં આંસુ આવી જાય છે અને ખરેખર બહુ સારું કાર્ય કર્યું છે આ સંગઠનો. અને ખરેખર હું તો કહું છું કે અલ્લાહ પાક એમને ખૂબ જ તરક્કી કરે અને એ દિન 11મી રાત 12મી તરક્કી કરે. અને ખરેખર મિત્રો, જે સમાજ છે, જે રીતે મોર પોતાના પીંછાથી લાગે એમ કે રૂડો, એમ આપણે સમાજ પણ દરેક ભાઈઓના સપોર્ટથી જ એમ કે સારો લાગે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમામ ગ્રુપ અને સંગઠનો અને ખરેખર ખૂબ જ સપોર્ટ. અને હું પણ એક ગગુસા અને બીજા બધા સમાજ જે બેઠા છે એમને હું ગેરંટી આપું છું કે ભવિષ્યમાં મારા લાયક ગમે તે કાર્ય હશે તો હું પાછી પાની નહીં કરું અને એમના ખભેથી ખભે મિલાવીને રહીશ અને એમને પણ હું જે મારથી બને એ મદદરૂપ એમ કે થઈશ. તો આપણે પણ ફૂલના ફૂલની પાંખડી એમ જ જુઓ કે કેટલા રકમ છે, 100 રૂપિયા, 200, જે પણ તમારી જે હેસિયત હોય, આપણે પણ આવી ઉમદા કાર્યમાં સહયોગી બનવું જોઈએ. બસ, અસલામ અલૈકુમ.
અસલામ વાલેકુમ. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ ગગુસા જે જુનેજા. જ્યારે ઇકબાલભાઈએ આ ભાઈની અપીલ અમને આપી, એક દિવસ અમે અપીલ ચલાવી, 10,100 જેવો ફંડ આવ્યો. પછી અમારા સંગઠનના જે ફંડ પડ્યો એના અંદરથી ફાળવી અને ટોટલ 35,000નો ચેક અમે આપેલો. 24,900 રૂપિયા સંગઠનના ફંડમાંથી ફાળવેલ છે.